જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજના વિડીયોની અંદર આજે આપણે GSRTC હેલ્પરનું સંપૂર્ણ પરીક્ષા પદ્ધતિ મુજબનું મોડેલ પેપર જોવાના છીએ, જે આપણી પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ જે હેલ્પરની પરીક્ષામાં મોસ્ટ આઈએમપી સાબિત થશે. ચાલો મિત્રો, હેલ્પરની પરીક્ષા માટેનું મિત્રો મોસ્ટ આઈએમપી મટીરિયલ, જેની અંદર આઠ હજાર પાંચસો કરતાં પણ વધારે એમસીક્યુ આપેલા છે. ગુજરાતનું મિત્રો એકમાત્ર એવું મટીરિયલ જે અભ્યાસક્રમ આપણો જે આવ્યો એના પછી બનાવવામાં આવ્યું છે કે ગઈકાલે જ આનું કામ પૂરું થયું છે. તો ગુજરાતનું સૌથી લેટેસ્ટ અને અપડેટેડ મટીરિયલ સંપૂર્ણ સિલેબસના ટોપિક મુજબ, ઓકે, ટેકનિકલના જે આપણા ટોપિક આપેલા છે ટોપિક મુજબનું ગુજરાતનું એક માત્ર મટીરિયલ છે. ઓકે, તો આ મટીરિયલને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર માત્ર નવ્વાણું રૂપિયાનું પેમેન્ટ કરીને તમારે આ જ નંબર ઉપર વોટ્સઅપ ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે આ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ઓકે, આની પ્રિન્ટ પણ તમે કઢાવી શકો છો, જવાબો આની સાથે જ આપેલા હશે. જાન્યુઆરી બે હજાર પચીસથી કરીને સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીનું ગુજરાતનું કરંટ અફેર્સ પણ આમાં આપેલું છે. ટૂંકમાં સંપૂર્ણ સો માર્ક્સનો સિલેબસ આમાં આપેલો છે. આટલું કરી લો, હેલ્પર પાસ. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, કરંટ એટલે કે વીજ પ્રવાહનો એકમ કયો છે? ચાલો, તો વીજ પ્રવાહનો એકમ છે મિત્રો એમ્પિયર. ઓપ્શન એ સાચો જવાબ. નેક્સ્ટ, વસ્તુના પ્રવેગનો એકમ શું છે? વસ્તુના પ્રવેગનો એકમ, તો એનો એકમ છે મિત્રો મીટર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓપ્શન બી સાચો જવાબ. ઓકે, સોમાંથી કેટલા સાચા પડે નીચે કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવી દેજો. નેક્સ્ટ, બ્રિટિશ સિસ્ટમમાં એક હોર્સ પાવરના કેટલા વોટ થાય છે? યાદ રાખજો, અહીં બ્રિટિશ સિસ્ટમ પૂછી છે મિત્રો. તો બ્રિટિશ સિસ્ટમમાં એક હોર્સ પાવર એટલે મિત્રો સાતસો ને છેતાલીસ વોટ થાય. કેટલા થાય? સાતસો ને છેતાલીસ વોટ. પરંતુ મિત્રો તમને મેટ્રિક પદ્ધતિમાં પૂછે કે ભાઈ મેટ્રિક સિસ્ટમમાં એક હોર્સ પાવર બરાબર કેટલા થાય, તો મેટ્રિકની વાત આવે ત્યારે એક હોર્સ પાવર બરાબર સાતસો ને પાંત્રીસ પોઈન્ટ પાંચ વોટ થશે. ઓકે, તો આટલું યાદ રાખજો. બ્રિટિશ પૂછે તો સાતસો છેતાલીસ વોટ, મેટ્રિક પૂછે તો સાતસો પાંત્રીસ પોઈન્ટ પાંચ વોટ. ચાલો નેક્સ્ટ, સારો વાહક પદાર્થ કયો છે? નીચેનામાંથી કયો સારો વાહક પદાર્થ છે? તો જવાબ આવશે મિત્રો તાંબુ. નેક્સ્ટ, જોઈન્ટ પરથી કેલિપરના પ્રકારો કેટલા છે? ચાલો, તો આકૃતિ જોતા જ ખબર પડી, આ બે પ્રકારો જ આપી દીધા છે. ઓકે, એક છે ફર્મ જોઈન્ટ અને બીજું છે સ્પ્રિંગ જોઈન્ટ. ઓકે, તો આ બે પ્રકાર છે, એટલે ઓપ્શન બી સાચો જવાબ બનશે. ઓકે, બંનેની આકૃતિ પણ આમાં દર્શાવવામાં આવી છે.
ચાલો નેક્સ્ટ, કયા કેલિપરનો ઉપયોગ જોબનું બહારનું માપ લેવા માટે થાય છે? ઓકે, જોબનું જે બહારનું માપ લેવા માટે કયા કેલિપરનો ઉપયોગ થાય છે? તેના માટે મિત્રો આઉટસાઇડ કેલિપરનો ઉપયોગ થાય છે અને અહીં આપણે આઉટસાઇડ કેલિપરની આકૃતિ દર્શાવી છે. ચાલો નેક્સ્ટ, સરફેસ ગેજ ખાલી જગ્યા પ્રકારનું સાધન છે. ઓકે, સરફેસ ગેજ કયા પ્રકારનું સાધન છે? તો આ છે મિત્રો માર્કિંગ ટૂલ. ઓકે, સંપૂર્ણ સિલેબસ મુજબ પેપર આપણે બનાવ્યું છે માર્કિંગ ટૂલ. ઓકે, માર્કિંગની વિવિધ પદ્ધતિઓ એવો આપણો ટોપિક આપેલો છે. નેક્સ્ટ, ફિનિશિંગવાળા જોબ ઉપર કઈ હેમરનો ઉપયોગ થાય છે? ચાલો તો મિત્રો આમાં સાચો જવાબ આવશે પ્લાસ્ટિક, ઓપ્શન ડી સાચો જવાબ. નેક્સ્ટ, હેમરનું વર્ગીકરણ ખાલી જગ્યાના આધારે કરવામાં આવે છે. ઓકે, હેમર એટલે કે હથોડીનું જે વર્ગીકરણ છે તે શેના આધારે કરવામાં આવે છે? તો તેની ફ્રેમના આકાર અને વજન પરથી. ફ્રેમના આકાર અને વજન પરથી. ઓપ્શન બી યોગ્ય જવાબ. ચાલો નેક્સ્ટ, નીચેની આકૃતિમાં દર્શાવેલ હથોડીનું નામ જણાવો. ચાલો તો આપણને આકૃતિ આપી દીધી છે હથોડીની, તો આ હથોડીનું નામ શું છે? તો આનું નામ છે મિત્રો ક્લો હથોડી. ઓપ્શન એ સાચો જવાબ. નેક્સ્ટ, ચીઝલ, ફાઇલ તથા માર્કિંગ પંચ કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? ઓકે, ચીઝલ છે, ફાઇલ છે તથા માર્કિંગ પંચ જે છે તે મિત્રો જે છે તે હાઈ હાઈ કાર્બન સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. નેક્સ્ટ, ચાલો ચીપિંગ ક્રિયા કયા સાધન વડે કરવામાં આવે છે? ચીપિંગની જે ક્રિયા છે તે કયા સાધન વડે કરવામાં આવે છે? તો એ ચીઝલ વડે કરવામાં આવે. નેક્સ્ટ, ચીઝલ એટલે છીણી. નેક્સ્ટ, ફ્લેટ ચીઝલની બોડી સામાન્ય રીતે ખાલી જગ્યા આકારની હોય છે. ફ્લેટ ચીઝલ એની જે બોડી મિત્રો જે છે તે હોય છે અષ્ટકોણીય આકારની. આકૃતિમાં દર્શાવેલ છીણીનું નામ જણાવો. ઓકે, તો અહીંયા છીણી આપણને આકૃતિમાં દર્શાવી છે, તો આનું નામ શું છે? મિત્રો આનું નામ છે વેબ છીણી, વેબ છીણી. નેક્સ્ટ, નટ બોલ્ટને ચોકસાઈથી ટાઈટ કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તેના માટે મિત્રો ઉપયોગ થાય છે ટોર્ક રેન્ચનો, ટોર્ક રેન્ચ. નેક્સ્ટ, પચાસથી પંચોતેર એમએમ આઉટસાઇડ માઇક્રોમીટરનું બેરલ સ્કેલ અંકન ખાલી જગ્યા હોય છે. તો એ હોય છે પચીસ એમએમ. નેક્સ્ટ, માઇક્રોમીટર વડે ફરતા ભાગોનું માપ લઈ શકાય કે નહીં? ઓકે, માઇક્રોમીટર વડે જે ફરતા ભાગોનું માપ લઈ શકાય કે ના લઈ શકાય? તો મિત્રો ના લઈ શકાય, એટલે જવાબ આવશે લઈ શકાતું, લઈ ન શકાય. ઓકે, લઈ ન શકાય નહીં, બરાબર, એટલે આગમનું એક જ થાય, લઈ ન શકાય. નેક્સ્ટ, એનવિલ ઉપર કયા મટીરિયલની ટીપ લગાડેલી હોય છે?
કે હોય મિત્રો જવાબ આવશે કાર્બોઇડ. ચાલો આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર ઓગણીસ છે કે ભાઈ માઇક્રોમીટરની ફ્રેમ ખાલી જગ્યા મટીરિયલની બનેલી હોય છે. તો આપણને માઇક્રોમીટરની આકૃતિ દર્શાવેલી છે. આ છે મિત્રો ફ્રેમ. તો આ જે ફ્રેમ જે છે તે શેની બનેલી હોય છે? તો મિત્રો આ બનેલી હોય છે કાસ્ટ આયર્નની, cast iron. Next, vernier કેલિપરમાં main scale ઉપર ખાલી જગ્યા મિલીમીટરના કાપા આંકેલા હોય છે. તો મિત્રો જવાબ આવશે એક એમએમ. નેક્સ્ટ, વર્નિયર કેલિપરની નાઇફ એજ મેજરિંગ સપાટી વડે લઈ શકાતું માપ છે. ઓકે, વર્નિયર કેલિપરની કેલિપરની અહીંયા આકૃતિ દર્શાવવામાં આવી છે. ઓકે, આકૃતિ ખાસ તૈયાર કરવાની રહેશે. તો મિત્રો આનો સાચો જવાબ આવશે આંતરિક. Next, dial dial bore gauge dial bore gauge દ્વારા ખાલી જગ્યા પ્રકારનું માપ લઈ શકાય છે. તો મિત્રો જવાબ આવશે અંદરનું માપ. નેક્સ્ટ, ટાયર પ્રેશર ગેજ ખાલી જગ્યાની ચકાસણી કરે છે. તો એ મિત્રો જવાબ આવશે ટાયર યુનિટના પ્રેશરની. નેક્સ્ટ, નવી હેક્ઝો બ્લેડ અમુક સ્ટ્રોક પછી ખાલી જગ્યાના કારણે લૂઝ થઈ જાય છે. તો ભાઈ એનું કારણ છે કે ભાઈ બ્લેડ ખેંચાઈ જવાથી. ઓપ્શન ડી સાચો જવાબ. નેક્સ્ટ, વક્રરેખાઓ કાપવા માટે કયા હેક્ઝો બ્લેડનો ઉપયોગ થાય છે? તો વક્રરેખાઓ કાપવા માટે મિત્રો વાત કરીએ તો એમાં માટે જવાબ આવશે મિત્રો ફ્લેક્સિબલ બ્લેડ. ચાલો, નીચેની આકૃતિમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ફાઇલનું નામ જણાવો. તો અહીંયા એક ફાઇલ આપી દીધી છે. આ એક્સ તરીકે ચિહ્નિત જે ભાગ જે છે, ઓકે, આ ભાગ, આનું નામ શું છે? ચાલો, તો મિત્રો આનું નામ છે મિત્રો હિલ. નેક્સ્ટ, ટુ વે પ્લાયરની મદદથી ખાલી ટુ વે પ્લાયરની મદદથી ખાલી જગ્યા ઓપરેટ થઈ શકે છે. તો જવાબ આવશે સર્કલિપ. નટનું ડાયમેન્શન કઈ રીતે દર્શાવવામાં આવે છે? નટનું ડાયમેન્શન, તો જવાબ આવશે કે ભાઈ બોલ્ટના સામાન્ય ડાયામીટરથી. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ નટનું નામ શું છે? આકૃતિ આપી દીધી છે, બરોબર છે. આ આકૃતિમાં જે દર્શાવેલ નટ છે આનું નામ શું છે? તો આ છે મિત્રો કેસ્ટલ નટ છે. કયો છે? Castle nut. Next, structure અને મશીન ટૂલ નિર્માણ માટે કયા નટનો ઉપયોગ થાય છે? તો એના માટે મિત્રો હેક્ઝાગોનલ નટનો ઉપયોગ થાય છે અને આ છે આપણો હેક્ઝાગોનલ નટ. નેક્સ્ટ, બેટરી એ ખાલી જગ્યા શક્તિનું વિદ્યુત શક્તિમાં રૂપાંતર રૂપાંતર કરે છે. તો બેટરી એ જે વિદ્યુત શક્તિમાં વિદ્યુત શક્તિમાં રૂપાંતર કરે છે તો કે ભાઈ કેમિકલ કેમિકલ શક્તિનું વિદ્યુત શક્તિમાં રૂપાંતર કરે. નેક્સ્ટ, બેટરીમાં ફિટ થતું સેપરેટર શેમાંથી બનાવેલ હોય છે? તો મિત્રો એ ફાઇબરમાંથી બનાવેલ હોય.
ચાલો, આકૃતિમાં દર્શાવેલ એન્જિનનો પ્રકાર કયો છે? આકૃતિ અહીંયા આપી દીધી છે, આ જુઓ, તો આ એન્જિનનો પ્રકાર કયો છે? ચાલો, તો મિત્રો આ છે મિત્રો inline engine, option A. Next, ચાર સિલિન્ડરોમાં નેવું ડિગ્રી સિલિન્ડરો ધરાવતું એન્જિન કયું છે? તો એ એન્જિન છે મિત્રો રેડિયલ એન્જિન. નેક્સ્ટ, કયા એન્જિન વધુ કરકસર ભર્યા અને મજબૂત હોય છે? ઓકે, વધુ કરકસર ભર્યા અને મજબૂત હોય છે એવા એન્જિન કયા છે? તો એ છે મિત્રો વી એન્જિન. નેક્સ્ટ, એન્જિનમાં સિલિન્ડરમાંથી એક્ઝોસ્ટ ગેસ બહાર નીકાળવાનું કામ ખાલી જગ્યા વાલ્વ કરે છે. તો એ છે એક્ઝોસ્ટ વાલ્વ. નેક્સ્ટ, વાલ્વ હેડના પ્રકાર કયા કયા છે? ઓકે, વાલ્વ હેડના પ્રકાર કયા કયા છે? તો મિત્રો એમાં સ્ટાન્ડર્ડ વાલ્વ, મશરૂમ, તુલિપ, આ તમામ જે છે આ વાલ્વ હેડના પ્રકારો છે. એટલે ફાઇનલ ઓપ્શન ડી આપણો જવાબ બનશે. ચાલો, ફ્લેટ પ્રકારના રીમમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ જણાવો. તો આપણને આકૃતિ દર્શાવેલી છે, આ એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ શું છે? તો મિત્રો આનું નામ છે plain split lock ring. Okay, તો ટાયરમાંથી આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. ઓકે, ચેપ્ટર આપણને પૂછ્યું છે. કોમ્પેક્ટ સ્પેર ટાયરનો ઉપયોગ કયો છે? કોમ્પેક્ટ સ્પેર ટાયર, તો આનો મિત્રો ઉપયોગ છે તો જે શું થાય છે કે તૂટ્યા બાદ પણ વાપરી શકાય. નેક્સ્ટ, ટાયરમાં વધારે પડતી હવા ભરવાના કિસ્સામાં શું અસર થશે? તો શું થાય મિત્રો કે ભાઈ ટાયરના કેન્દ્રમાં ઘસારો કરશે. Next, piston ring and gap ખાલી જગ્યાથી માપવામાં આવે છે? ફિલર ગેજ દ્વારા. નેક્સ્ટ, ખાલી જગ્યા પ્રકારના પિસ્ટન પિસ્ટન રિંગ જોઈન્ટમાં કોમ્પ્રેશન લીક થતું નથી. તો એની અંદર મિત્રો જવાબ આવશે સ્ટેપ જોઈન્ટ. પિસ્ટન હેડ બીજા ખાલી જગ્યા નામે પણ ઓળખાય છે, તો એ ક્રાઉનના નામે પણ ઓળખાય છે. ત્યારબાદ બેન્ચ વાઇઝ બનાવવા માટેનું મટીરિયલ કયું છે? આ બેન્ચ વાઇઝની આકૃતિ જે દર્શાવવામાં આવેલી છે, તો આના માટે બનાવવા માટેનું મટીરિયલ કયું છે? તો એ છે મિત્રો કાસ્ટ આયર્ન. આકૃતિમાં દર્શાવેલ વાઇઝનું નામ જણાવો. અહીં એક વાઇઝ આપેલું છે, તો આ વાઇઝનું નામ શું છે? તો આ છે મિત્રો પાઇપ વાઇઝ. નેક્સ્ટ, નાના વ્યાસના જોબ માટે કયા વાઇઝનો ઉપયોગ થાય છે? ઓકે, નાના વ્યાસના જોબ માટે મિત્રો પિન વાઇઝનો ઉપયોગ થાય.
સ્ટિયરિંગ સિસ્ટમમાં ટોર્ક કોણ વધારે છે? તો જવાબ આવશે ગિયર બોક્સ. નેક્સ્ટ, કયા પ્રકારના ગિયર બોક્સમાં હેલિકલ ગિયર પ્રદાન કરવામાં આવે છે? તો મિત્રો, એ છે cons constant mesh gear box. Okay, આકૃતિ બી દર્શાવી છે. ચાલો, અવાજ મુક્ત ક્લચ કઈ છે? ઓકે, અવાજથી મુક્ત એવી ક્લચ ક્લચ કઈ છે? તો એ છે મિત્રો diaphragm diaphragm spring type clutch. Next, dog ક્લચનો ફાયદો શું છે? ડોગ ક્લચ, તો આનો ફાયદો શું છે? તો કે ભાઈ, આમાં જે છે સ્લીપ થવાની સંભાવના નથી. ઓકે, ઓપ્શન એ યોગ્ય જવાબ બનશે. ચાલો મિત્રો, પચાસ ટકા આપણું મોડેલ પેપર પૂરું થઈ ગયું. મિત્રો, પીડીએફ ખાસ અગત્યની છે. આટલા પ્રશ્ન કરી નાખો મિત્રો, વાર્તા પૂરી થઈ. રિવિઝન માટે આમાં અલગથી બી પીડીએફ બનાવેલી છે. ઓકે, આમાં આઠ હજાર પાંચસો પ્રશ્ન છે. ટેકનિકલ માટે આપણે રિવિઝન માટે બારસો સાડા બારસો જેવા પ્રશ્નો આપેલા છે તમામ ટોપિકના. ઓકે, તમારી પાસે ટાઈમ ના હોય તો ફક્ત આટલા એમસીક્યુ કરી નાખો બારસો, તો બી તમે પાસ થઈ જશો, બરોબર? તો માત્ર નવ્વાણું રૂપિયામાં તમને પીડીએફ મળી રહી છે. આના માટે તમારે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર એક માત્ર નવ્વાણું રૂપિયાનું પેમેન્ટ કરવાનું છે અને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો વોટ્સઅપ ઉપર. ઓકે, હેલ્પલાઇન નંબર ઉપર કોલ પણ તમે કરી શકો છો. ચાલો, હવે આગળ વાત કરીએ કે વેવ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો મિત્રો, એ હોય છે ડોટ ડબલ્યુ એ વી. ચાલો, પોસ્ટનું પૂરું નામ જણાવો. પીઓએસટી, પોસ્ટ, એનું પૂરું નામ છે મિત્રો power in self test, power in self test. ચાલો, જેપીઈજી ફાઇલનો ઉપયોગ નીચેનામાંથી કઈ ફાઇલ માટે થાય છે? તેનો ઉપયોગ થાય છે મિત્રો પિક્ચર ફાઇલ માટે. ચાલો, નીચેનામાંથી કયો ભાગ સીપીયુ માટે ગાણિતિક ગણતરી કરે છે? તો એ ભાગ છે મિત્રો એ એલ યુ. નેક્સ્ટ, કાયમી ખાતા નંબર એટલે કે પાન. ઓકે, કાયમી ખાતા નંબર ખાલી જગ્યા આલ્ફા ન્યુમેરિક કેરેક્ટર ધરાવે છે. તેની મિત્રો કેટલા અંકો હોય? દસ અંક હોય. Okay, permanent account number. File કે ફોલ્ડરનું નામ બદલવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તેના માટે ઉપયોગ કરવામાં આવે મિત્રો એફ ટુનો. ઓકે, ફાઇલ કે ફોલ્ડરનું જો નામ બદલવું હોય તો એફ ટુ શોર્ટકટ કીનો ઉપયોગ થાય. નેક્સ્ટ, નીચેનામાંથી સૌ નીચેનામાંથી સૌથી ઓછી સંગ્રહ ક્ષમતા ધરાવતું સ્ટોરેજ ડિવાઇસ કયું છે? તો મિત્રો, આ એ છે ફ્લોપી ડિસ્ક. નેક્સ્ટ, વેબસાઇટના અજોડ સરનામાને કયા નામે ઓળખવામાં આવે છે? ચાલો મિત્રો, તો જવાબ આવશે આની અંદર U R L. Next, internet protocol સ્ટેકમાં કેટલા લેયર હોય છે? ચાલો, તો આની વાત વાત કરીએ આમાં મિત્રો, આમાં જે છે પાંચ લેયર હોય.
ઓકે, ઇન્ટરનેટ પ્રોટોકોલ સ્ટેકમાં કેટલા લેયર હોય? ઓકે, ઘણામાં ચાર બી બતાવેલું હોય છે. ઓકે, તો ચાર અને પાંચ બંને આવશે. નેક્સ્ટ, કોમ્પ્યુટર નિયંત્રણ માટે વિન્ડોઝની કઈ સુવિધા ઉપયોગી બને છે? તો જવાબ આવશે કંટ્રોલ પેનલ. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ ઐતિહાસિક ઇમારત સોલંકી યુગની નથી? ઓકે, યાદ રાખો, સોલંકી યુગની નથી એવું પૂછ્યું છે આપણે. તો નીચેનામાંથી આપણે વાત કરીએ મિત્રો તો રુદ્ર મહાલય, મોઢેરાનું સૂર્ય મંદિર, સહસ્ત્રલિંગ તળાવ, આ તમામ સ્થાપત્યો સોલંકી યુગના છે. હઠીસિંહના દેરા નથી સોલંકી કાલીન, બરોબર. ચાલો, ગુજરાતના પરાક્રમી અને મુત્સદી રાજા સિદ્ધરાજ જયસિંહને કયું બિરુદ મળ્યું હતું? તો નીચેનામાંથી વાત કરીએ તો તેમને અવંતીનાથનું બિરુદ પ્રાપ્ત થયું હતું. અવંતીનાથ, ઓકે, ચક્રવર્તી નહીં આવે, ઓકે, સિદ્ધ ચક્રવર્તી આવે, ચક્રવર્તી ના આવે. ઓકે, એટલે યાદ રાખજો, એમ ભૂલથી ટીક ના થઈ જાય. ઓપ્શન બી યોગ્ય. નેક્સ્ટ, ગુજરાતમાં ઐતિહાસિક ગણાતો ગૌરીકુંડ ક્યાં આવેલો છે? તો મિત્રો એ આવેલો છે વડનગર ખાતે. વઢવાણમાં કયો ઐતિહાસિક મહેલ આવેલો છે? ઓકે, વઢવાણમાં મિત્રો જે છે હવા મહેલ આવેલો છે. હવા મહેલ ક્યાં આવેલો છે? વઢવાણમાં. નેક્સ્ટ, રાણી રૂપમતીની મસ્જિદ નીચેનામાંથી કયા સુલતાને બંધાવી હતી? ઓકે, તો આ જે મસ્જિદ જે છે રાણી રૂપમતીની મસ્જિદ એ મોહમ્મદ બેગડાએ બંધાવી હતી. નેક્સ્ટ, ગુજરાતની વલ્લભી વિદ્યાપીઠના વિકાસમાં કયા રાજવંશનો ફાળો સૌથી વધુ છે? તો મિત્રો એ છે મૈત્રક વંશ. ઓકે, નેક્સ્ટ, અઢારસો સત્તાવનના વિપ્લવ દરમિયાન મહત્વનો ભાગ ભજવનાર કયા નેતા ગુજરાતમાં આવ્યા હતા? તો મિત્રો એ હતા તાત્યા ટોપે. ચાલો, શ્રી અક્ષર પુરુષોત્તમ સંસ્થાનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો આનું મુખ્ય મથક મિત્રો આવેલું છે વડતાલ ખાતે. ચાલો, સ્વામી સહજાનંદનું મૂળ નામ શું હતું? ઓકે, સહજાનંદ સ્વામીનું મૂળ નામ મિત્રો જે છે તે હતું ઘનશ્યામ. નેક્સ્ટ, કઈ નદી ભારતની વૃદ્ધ ગંગા કહેવામાં આવે છે? ઓકે, ભૂગોળ લખેલું છે મિત્રો, ગુજરાત ખાલી ભૂગોળ લખેલું છે તો ગુજરાત ભારત બંનેની ભૂગોળ પૂછાઈ શકે, પણ મેજર આપણું ફોકસ જે છે તે ગુજરાતની ભૂગોળ ઉપર હોવું જોઈએ. એકાદ બે ક્વેશ્ચન કદાચ ભૂગોળ ભારતની ભૂગોળના આવી શકે. ચાલો મિત્રો, તો આની અંદર મિત્રો જે છે સાચો જવાબ બનશે ઓપ્શન ડી કાવેરી. ગુજરાતમાં સૌ પ્રથમ કયા શહેરને પાઇપલાઇન દ્વારા ગેસ પૂરો પાડવામાં આવ્યો છે? તો મિત્રો એ છે વડોદરા શહેર. ઓકે, આવ્યો હતો. ગોપનાથ વિહાર ધામ કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે ભાવનગર. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ બહુહેતુક યોજના નથી? તો સરદાર સરોવર યોજના તો છે મિત્રો, નર્મદા નદી ઉપર આવેલી છે. કડાના પણ છે, ખોડિયાર પણ છે, વિજયસાગર આ બહુહેતુક યોજના નથી. નેક્સ્ટ, પશુ સંવર્ધન કેન્દ્ર ક્યાં સ્થાપવામાં આવ્યું છે? પશુ સંવર્ધન કેન્દ્ર ક્યાં આવેલું છે? ચાલો, તો મિત્રો જવાબ આવશે આની અંદર આણંદ ખાતે.
ગુજરાત રાજ્યનો ભૂમિ વિસ્તાર મુખ્યત્વે કેટલા એકમોમાં વહેંચાયેલો છે? મુખ્યત્વે વાત કરીએ આપણે તો ત્રણ એકમોમાં વહેંચાયેલો છે મિત્રો. નેક્સ્ટ, નીચેનામાંથી ઉત્તર ગુજરાતમાં નદીઓ નદીઓએ બનાવેલ મેદાન કયું છે? ઓકે, તો મિત્રો જવાબ આવશે આની અંદર રૂપેણ નદીનું મેદાન. નેક્સ્ટ, કચ્છના રણ વિસ્તાર કચ્છના રણ વિસ્તારો શાના ઉચકાવાથી બન્યા છે? ખંડીય છાજલી. ચાલો, સ્પેસ એપ્લિકેશન સેન્ટર કઈ જગ્યાએ આવેલું છે? Okay, space application centre S A C, તો મિત્રો એ આવેલું છે અમદાવાદ ખાતે. તાપી નદીની ગુજરાતમાં લંબાઈ કેટલી છે? ઓકે, યાદ રાખજો, તાપી નદીની ઓલ ઓવર નથી પૂછી, ફક્ત ગુજરાતમાં લંબાઈ પૂછી છે. ગુજરાતમાં આની લંબાઈ મિત્રો વાત કરીએ તો બસો ને ચોવીસ કિમી છે. ઓકે, બસો ચોવીસ કિમી. નીચે ગુજરાતના કેટલાક ગામોના પ્રાચીન નામો જણાવેલ છે, તે પૈકી ખોટું નામ કયું છે? તો જોઈએ, હાલાર, જામનગરનું જૂનું નામ હાલાર, આ સાચું છે. ઓકે, મધુપુરી મોડાસાના મોડાસાનું મહુડાસુ એવું નામ હતું, એવું કાંક હતું મહુડાસુ જેવું, મધુપુરીનું હતું, એટલે આ ખોટું છે. સુદામા, આજે પોરબંદરનું જૂનું નામ સુદામાપુરી, આ સાચું છે. ડાકોરનું જૂનું નામ ડંકપુર હતું, આ પણ સાચું છે. Option B correct answer. Next, Bhavnagar પાસે આવેલ મહુવા કઈ બાબત માટે પ્રસિદ્ધ છે? મહુવા મિત્રો શેના માટે જાણીતું છે? કાસ્ટના રમકડા માટે. ચાલો, ભાષાના આધારે રચાયેલ ભારતનું પ્રથમ રાજ્ય કયું હતું? મિત્રો એ હતું આંધ્રપ્રદેશ. ભારતમાં શ્વેત ક્રાંતિના જનક કોણ હતા? શ્વેત ક્રાંતિના જનક ડોક્ટર વર્ગીસ કુરિયન. નેક્સ્ટ, ભારતના રાષ્ટ્રચિહ્ન અશોક ચક્રમાં કેટલા આરા હોય? ઓકે, જીકેના સંદર્ભમાં પ્રશ્ન આપણે પૂછ્યો છે, તો અશોક ચક્રની વાત આવે તો કેટલા આરા હોય એની અંદર? ચોવીસ. નેક્સ્ટ, ભારતમાં રાષ્ટ્રીય સંવતના રૂપમાં કઈ સંવતને માન્યતા આપવામાં આવી છે? તો એ છે શક સંવત. નેક્સ્ટ, રક્તકણો ક્યાં નાશ પામે છે? ઓકે, રક્તકણોનો નાશ ક્યાં થાય? તો મિત્રો થાય બરોળમાં. ચાલો, રોકેટ છોડવા માટે કયો સિદ્ધાંત વપરાય છે? તો મિત્રો એ છે ન્યૂટનનો સાચો જવાબ આવશે. નીચેના પૈકી કયો નિષ્ક્રિય વાયુ છે? નિષ્ક્રિય વાયુ નીચેનામાંથી કયો છે? તો વાત કરીએ આમાંથી તો જવાબ આવશે ઓઝોન. ઓકે, ઓઝોનનું અનુસૂત્ર પણ અગત્યનું છે મિત્રો, O three. Okay, next, cryogenic engine શેમાં ઉપયોગી છે? ક્રાયોજેનિક એન્જિન મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તો આ માત્ર જવાબ આવશે આની અંદર રોકેટમાં.
ઓકે, ઓપ્શન સી રોકેટમાં. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ દેવધર ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલી છે? દેવધર ટ્રોફી ક્રિકેટ સાથે સંકળાયેલી છે. નેક્સ્ટ, નીચેનામાંથી સામાનાર્થી શબ્દોનું કયું જોડકું ખોટું છે? ખોટું જોડકું શોધવાનું છે સામાનાર્થી શબ્દોનું. તો વાત કરીએ મિત્રો યામિની એટલે વિભાવરી, ઓકે, આ સામાનાર્થી સાચું છે. ધરતી એટલે અવની સાચું છે. કામના એટલે મનીષા, આ મિત્રો ખોટું છે. ઓકે, અને ક્ષણિક તો શાશ્વત, આ સાચું છે. ઓકે, તો ઓપ્શન સી ખોટું છે. નીચેનામાંથી વિરોધી શબ્દનું કયું જોડકું ખરું છે? એટલે કે વિરોધી શબ્દનું નીચેનામાંથી જોડકું કયું છે? ઓકે, તો પ્રબુદ્ધ અબુદ્ધ આ વિરોધીનું સાચું છે. ઓકે, બાકીના વાત કરીએ તો આ બધા સામાનાર્થી આપી દીધા છે, વિરોધી નથી, એટલે ઓપ્શન એ યોગ્ય બનશે. ચાલો, નીચેનામાંથી જગન્નાથની જગન્નાથ શબ્દની સાચી સંધિ આપણે ઓળખવાની છે. જગન્નાથ, જગત પ્લસ નાથ, ઓપ્શન સી યોગ્ય. ચાલો, વાયુ જેવો વેગ એટલે, ઓકે, અહીં આપણે જે છે સમાસનો પ્રકાર જણાવવાનો છે. વાયુ જેવો વેગ, આ જેવો શબ્દ ઉપરથી આપણને ખબર પડીએ કે જેવો, જેવી, જેવા આવા બધા શબ્દો બધા આવતા હોય તો આ કર્મધારય સમાસ બનશે. નેક્સ્ટ, જેની જશોદા માવલડી ચરાવે ગોકુળ ગાવલડી. ઓકે, તો અહીંયા જુઓ માવલડી ગાવલડી, તો અંત શબ્દના અંતે પ્રાસ રચાય છે. પંક્તિના અંતે, પહેલી પંક્તિના અંતે અને બીજી પંક્તિના અંતે જે છે પ્રાસ રચાય છે, એટલા માટે આ અંત્યાનુપ્રાસ અલંકાર બનશે. નેક્સ્ટ, ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન ગુજરાતમાં કેટલામાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી? મિત્રો સાચો જવાબ આવશે આની અંદર છોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ઓકે, ખેડા જિલ્લામાં. ઓકે, કયું સાંસ્કૃતિક વનનું નિર્માણ કરવામાં આવ્યું? તો કે ગળતેશ્વર વન, ખેડા જિલ્લામાં. એકસઠ લાખ વૃક્ષોનું વાવેતર કરીને વૃક્ષારોપણમાં ગુજરાતમાં પ્રથમ સ્થાન કયા જિલ્લાનું રહ્યું છે? તો મિત્રો એ જિલ્લો છે બનાસકાંઠા. ઓકે, ગુજરાતના કરંટ અફેર્સ પૂછાવાના છે મિત્રો આવા સરસ મજાના. કયા જિલ્લામાં આવેલા ગીર સોરી કયા જિલ્લામાં આવેલા વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપનો શુભારંભ થયો હતો? તો મિત્રો જવાબ આવશે અમદાવાદ. નેક્સ્ટ, તાજેતરમાં વર્ષ બે હજાર પચીસનો નરસિંહ મહેતા એવોર્ડ કોને એનાયત થયો છે? વર્ષ બે હજાર પચીસનો નરસિંહ મહેતા એવોર્ડ મિત્રો પ્રાપ્ત થયો છે હર્ષ બ્રહ્મભટ્ટને. નેક્સ્ટ, કઈ કંપની કચ્છમાં વિશ્વનો સૌથી મોટો સિંગલ સાઇટ સોલાર પ્રોજેક્ટ બનાવી રહી છે, જે સિંગાપુર કરતાં ત્રણ ગણો મોટો હશે? ઓકે, તો મિત્રો જવાબ આવશે આની અંદર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ. ઓકે, અને આ જે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ જે છે તે કચ્છ જિલ્લામાં વિશ્વનો સૌથી મોટો સિંગલ સાઇટ સોલર પ્રોજેક્ટ બનાવી રહી છે. ઓકે, બંને રીતે પૂછાઈ શકે, કંપનીનું નામ પણ પૂછાઈ શકે, જિલ્લો પણ પૂછાઈ શકે છે કચ્છ જિલ્લામાં. તો મિત્રો આ હતા આપણા સંપૂર્ણ સિલેબસ મુજબનું સો માર્ક્સનું મોડેલ પેપર. સોમાંથી કેટલા માર્ક્સ આવ્યા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. પીડીએફ અવશ્ય મિત્રો પરચેસ કરી લેજો. ત્રેસઠ પાંચ વીસ આપણા નંબર અહીં આપેલા છે. ઓકે, આ નંબર આપણા હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો. માત્ર નવ્વાણું રૂપિયામાં પીડીએફ તમે પરચેસ કરી શકો છો. આઠ હજાર પાંચસો પ્લસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો. ચાલો મિત્રો, ફરીથી મળી નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.